છે બધો વિરોધ કરવાનો. એ એમનો ટાઈમ ભૂલી ગયા, એ એમનો ટાઈમ ભૂલી ગયા. 2 રૂપિયા 4 આના વધતા તો
રાવતજી, શું કહેશો હજુ તો?
એડવાન્સ બોલો, એડવાન્સમાં તરફ.
હા, શું કહેશો, બોલો.
પોલીસની તાનાશાહી, આ સત્તાધીશોની માથાકૂટ. કાર્યક્રમ ચાલુ કરતા પહેલા, કાર્યક્રમ સ્થળ પર પહોંચતા પહેલા ચારે બાજુથી પોલીસ ધરપકડ. સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાહેબ, જો તો આ ના ચાલે. આવું એક મિનિટ, મને પાતળ થઈ ગયો, થઈ ગયો.
શું કહેશો તમે ભાઈ? તમે આજે વિરોધ કરવા આવ્યા છો?
સંવિધાનનું ઉલ્લંઘન છે, વિરોધ પ્રદર્શન કરવા દેવામાં નથી આવતો. આ તદ્દન ખોટી વસ્તુ છે. લોકશાહી દેશની અંદર એક મિનિટ, મારો બૂટ લઈ લેવા દો, બૂટ લઈ લેવા દો અને આવી રીતે જબરજસ્તી નહીં કરવાની. ઉભા રહો. અરે બોલો ભાઈ, અમે કોઈ ગુનેગાર નથી, બરાબર છે? બરાબર, એટલે સભ્યતાથી રહેવાનું ભાઈ. આ ઉલ્લંઘન છે, લોકશાહી મરી ગઈ છે. પોલીસ તો
હા ભાઈ,
આ પોલીસની સંપૂર્ણ દાદાગીરી છે. લોકશાહીની અંદર બોલવાનું લોકશાહીનું ખૂન છે. આ કોઈને પણ બોલાવી દઉં, આંદોલન નહીં કરવા દઉં.
કરે છે.
છૂટ ગયા.
હા, તો ગોળીઓ માર દો ને, ગોળી ગોળી માર દો, ગોળીઓ માર દો. ના હોય તો, હા, તો તમે એક કામ કરો, ગોળીઓ માર દો. કોંગ્રેસ વાળાને વેણી વેણી અને ગોળીઓ મારો કે આ ભાજપ વાળા તમે આંદોલન ના કરે. અમારે એવું હોય.
એક મિનિટ મિત્ર, એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
આવી રીતે થોડું હોય યાર, અહીંયા અહીંયા ત્યાં તો એ રીતે થોડું હોય.
ન્યાય માંગવો ગુનો છે, ન્યાય માંગવો ગુનો છે. જે બાળકો મરી ગયા એના માટે
તો એ ખોટું કહેવાય અને આ રીતે નહીં ચલાવી લેવાય. કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ, 12 બાળકો મરી ગયા છે, બે મહિલાઓ મરી ગઈ છે, તો પછી એનું પાપ કોને લાગશે? અને તમે એ માઓને બોલવા નથી દેતા, એ માઓનું મોઢું દબાઈ દે છે. આ પોલીસ છે, એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે, બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે. આવી.
આ પોલીસની નકરી દાદાગીરી છે અને આ સત્તાધીશોની ચમચાગીરી કરતી આ પોલીસ છે. આ પોલીસે
વડોદરામાં ન્યાય જેવું કંઈ રહ્યું નથી.
આજે શું કાર્યક્રમ હતું?
આજે ધરણા હતા.
શાના?
આ બાળકો મરી ગયા એના વિરુદ્ધમાં જે સીએમએ ખરાબ ભાષામાં વાત કરી છે, એ લોકોને ન્યાય મળે એના માટે ધરણા હતા. પણ હજુ લોકો આવી રહ્યા છે ત્યાં આ લોકોએ ધરપકડ કરવાનું ચાલુ કરી દીધું છે. પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. દેશમાં લોકશાહી જેવું કશું રહ્યું નથી. વડોદરાની જનતા જાગે. જો તમારા ઘરમાં કોઈ આવું થશે તો તમને બી ન્યાય નહીં મળે અને પોલીસ આવી રીતે ઉચકી લેશે. એટલે બહાર આવો અને આમનો વિરોધ કરો. જે લોકો સાથે અન્યાય થયો છે એના માટે બહાર આવીને લડો તમે. જય માતાજી.
આજે તે દિવસે મંત્રી આવેલા તે દિવસે પેલી બહેનો જોડે ગેરવર્તન કર્યું, તેના માટે અમે લોકો આજે કહેવા માટે આવ્યા કે ભાઈ, આવું બહેનો જોડે ના થાય. તો આ લોકો તો અમને ઢસડી ઢસડી નાખી દીધા. જ્યારે અમે ગુનેગારો ના હોય, અમે ચોર ના હોય, ભાજપના રાજમાં આવી હાલત.
પીછે, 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 પીછે.
અરે, હું તો ગાડીમાં હતી, મને ગાડીમાં
ચૂંટાયેલા પ્રતિનિધિ તમે આરોપ કરો છો? આ ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
મીટિંગ, મીટિંગ, ચીટિંગ ભાજપનો એજન્ડા છે. તમે ન્યાય માટે લડો તો તમને જેલમાં પૂરવામાં આવે, તમારો અવાજ દબાવવામાં આવે. અમારો અવાજ દબાશે નહીં. આમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, કોઈને છોડવામાં નહીં આવે, લખીને રાખજો. જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે.
વિનોદ રાવને કોણ બચાવે છે?
ભાજપનો એક જ એજન્ડા છે, ઇટિંગ, મીટિંગ ને ચીટિંગ. સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય તેવું કહે છે, તમે એજન્ડા લઈને આવ્યા છો. અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી, ડૂબી મરો. 1.5-1.5 વર્ષ થયું, ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનોને. પોતાના દીકરા ગુમાવેલા છે એ લોકોએ, પોતાના દીકરા. અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માંગવા આવ્યા અને એવું કહેતો કે તમે એજન્ડા લઈને આવ્યા છો. ડૂબી મરો, ડૂબી મરો આ શાસન કરતા. અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી ધરપકડ કરે. આ નહીં ચાલવામાં આવે.
વડોદરાના કોઈ પણ વ્યક્તિ
ભાજપ.
સાહેબને બોલાવો તો તમારા. હે
ભાઈ, અમને ધક્કા વાગે છે.
અમે પણ અંદર અંદર કામ કરતું ચૂપચાપ. ઓય ઓય ઓય.
બિનજરૂરી પોલીસ વધારે.